ગુરુજીની વાતો.
Welcome to my YouTube channel. જય મોગલ, જય માતાજી અને બધા સારા દસો. અને આજે જોરદાર એવો મસ્ત વિડીયો લઈને આવી રહ્યો છું કે રામસાગરના તાલે એક કાકા અને નાની છોકરીએ મસ્ત ભજન ગાયું છે. તો એ ભજન તમને કેવું લાગે એ કહેજો અને મસ્ત મસ્ત મજાનું ભજન ગાયું છે દોસ્તો. તો લાઇક, શેર, subscribe કરી નાખજો દોસ્તો. અને આવા ડેલી વ્લોગ તમને મળવા મળશે, SB volg channel પર રોજ જોવા મળશે. તો કેવું ભજન લાગ્યું એ પણ કહી દેજો દોસ્તો.
ગુરુજીની વાતો, મારા સાહેબની વાતો, ગુરુજીની વાતો, મારા સાહેબની વાતો. જેને પૂછું રે તેને દૂર દૂર બતાવે, જેને જેને પૂછું તેને.
મળશું આવતા વ્લોગમાં અને તમને કેવો મારો વ્લોગ લાગ્યો એ પણ કહી દેજો. અને એક છોકરી માટે લાઈક કરી દેજો, શેર કરી દેજો, subscribe કરી દેજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. અને આવા નવા નવા વિડીયો તમને ફટ જોવા મળી જશે અમારી ચેનલ પર. Okay, bye bye.